નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી એક વખત ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ લઈને આવી ચૂક્યા છીએ. તો મિત્રો, જાણો આજના કપાસના બજાર ભાવ. Rajkot યાર્ડમાં મિત્રો કપાસના બજાર ભાવ તેરસો પંચોતેર રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ સાતસો સિત્તેર રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં બારસો પંચાવનથી પંદરસો પાંચ રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ તો બારસો છત્રીસથી ચૌદસો ને ત્રાણું રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ તેરસો રૂપિયાથી પંદરસો આડત્રીસ રૂપિયા. સસદરની વાત કરીએ કપાસની મિત્રો તો બારસો પચાસથી ચૌદસો પચાસ. તેમજ Mahuva માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ અગિયારસો પચાસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા રહ્યો છે. Talaja ની વાત કરીએ મિત્રો કપાસના બજાર ભાવની તો સાતસો વીસ રૂપિયાથી ચૌદસો ને ત્રેપન રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ અગિયારસો એકથી ચૌદસો ને એકાણું રૂપિયા. Jamnagar માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ સાતસો નેવુંથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ કપાસના બજાર ભાવની તો તેરસો રૂપિયાથી પંદરસો ને સાઠ રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તેરસો રૂપિયાથી પંદરસો ને અગિયાર રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડની વાત કરીએ તો ચૌદસો રૂપિયાથી પંદરસો ને સોળ રૂપિયા. તેમજ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં પણ બારસો એકાવનથી પંદરસો ને અઢાર રૂપિયા રહ્યો છે. મોરબી માર્કેટ યાર્ડની મિત્રો કપાસના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો ત્રીસ રૂપિયાથી ચૌદસો ને પંદર રૂપિયા રહ્યો છે. વાંકાનેર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ તેરસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા રહ્યો છે. મિત્રો, રોજે રોજ બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલ.